હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજસ્થાનની પાપડ ચૂરીની રેસિપી. આને બનાવવું ખૂબ જ સરળ છે અને ફટાફટ બની જાય છે. તો પાપડ ચૂરી બનાવવા માટે મેં અહીં ચારથી પાંચ પાપડ લીધા છે અને અહીં મેં લસણ ફ્લેવરના પાપડ લીધા છે. જો તમે લસણ ના ખાતા હોય તો મરી ફ્લેવરના પણ પાપડ લઈ શકો છો. તો પહેલાં આપણે પાપડને ગેસ પર શેકી લઈશું. તમે પાપડને ફ્રાય કરીને પણ બનાવી શકો છો. જો તમને કંઈ ચટપટું ખાવાનું મન થાય તો તમે આ રીતે ઝડપથી પાપડ ચૂરી બનાવી શકો છો. તો અહીં મેં બધા જ પાપડ શેકી લીધા છે. હવે એક બાઉલ લઈ આપણે પાપડને હાથની મદદથી ક્રશ કરી લઈશું, એટલે પાપડના થોડાક ટુકડા કરી લઈશું. પછી આપણે તેમાં એક ચમચી જેટલું ઘી નાખીશું. ઘી નાખવાથી મસાલાનું કોટિંગ એકદમ સારું થશે. ઘીની જગ્યાએ તમે એક ચમચી જેટલા સિંગતેલનો ઉપયોગ પણ કરી શકો છો. પછી આપણે તેમાં મસાલા કરીશું. તો અડધી ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો. પછી મેં અહીં અડધી ડુંગળીને ઝીણી સમારીને લીધી છે તો તે ઉમેરીશું. સાથે જ તેમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. મેં અહીં વન ફોર કપ જેટલી કાચી કેરીને ઝીણી સમારી લીધી છે તો આપણે તે ઉમેરીશું. જો તમારી પાસે કાચી કેરી હોય તો તે ઉમેરવાની, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી તેમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને સાથે જ તેમાં અડધા નંગ લીંબુનો રસ નીચવીશું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. આ પાપડ ચૂરીને તમે કોઈ પણ પંજાબી ડીશ સાથે કે કઠોળ સાથે સર્વ કરો તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં એકદમ ચટાકેદાર ટેસ્ટી રાજસ્થાનની પાપડ ચૂરી બની ગઈ છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી ગમી હોય તો આવી જ બીજી નવી રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.